અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં 15 વર્ષીય સગીરા સાથે બની સામૂહિક દુષ્કર્મની ઘટના. સગીરા જે સોસાયટીમાં રહેતી હતી એ જ સોસાયટીના યુવક અને તેના મિત્રોએ મળીને 4 મહિના અગાઉ સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે. દુષ્કર્મની ઘટના બાદ સગીરા એકદમ ચૂપચાપ રહેતા આખરે પરિવારજનોએ તેની પૂછપરછ કરી હતી, જેમાં સગીરાએ પોતાની સાથે થયેલા દુષ્કર્મની વાત કરતા પરિવારજનોએ શાહીબાગ પોલીસ સ્ટેશનમાં 4 આરોપીઓ વિરુદ્ધ દાખલ કરાવી હતી પોલીસ ફરિયાદ. ફરિયાદના આધારે શાહીબાગ પોલીસે અક્ષય ઉર્ફે સૈંધો મહેરિયા, પાર્થ ઉર્ફે ગોટિયો પરમાર, અવિનાશ ઉર્ફે પપ્પુ પરમાર અને દશરથ ઠાકોર નામના ચારેય આરોપીને ઝડપી પાડ્યા. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ઝડપાયેલ આરોપી અક્ષય ગઈકાલે ઠાર મરાયેલ સાયકો કિલર વિપુલ પરમાર સાથે બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો, જેમાં પોલીસે અક્ષયની ધરપકડ કરી હતી અને થોડા દિવસ અગાઉ જ જામીન પર છૂટ્યો હતો. હાલ તો પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરીને દુષ્કર્મ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.